બે ચાર એક બે ચોવીસના રોજ પૌત્ર પંશુલ બિલ્વ પટેલ જન્મના ખુશાલી પ્રસંગે દાદા દિલીપભાઈ પટેલ ગોપીકૃષ્ણ સોસાયટી ચાંદલોડિયા તરફથી Krishna Niswarth Seva Trust દ્વારા ઘરે ઘરે વડીલોને વિનામૂલ્યે ભોજન પહોંચાડવામાં આવે છે. તેમાં યોગદાન પ્રાપ્ત થયેલ છે, તે બદલ ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન. મિત્રો, સમાજમાં એકલા રહેતા અશક્ત વડીલોને જમવાની તકલીફ હોય તેવા વડીલોને ઘરે બેઠા વિનામૂલ્યે બે સમયનું ભોજનની વ્યવસ્થા ત્રણસો પાંસઠ દિવસ Krishna Niswarth Seva Trust કરે છે. અમદાવાદ ખાતે ચાંદલોડિયામાં કોઈપણ જગ્યાએ તેમજ આજુબાજુના વિસ્તારમાં સાઠ વર્ષથી વધુ ઉંમરના જરૂરિયાતમંદ વડીલોને જમવાની તકલીફ હોય તો તેમને અમે વિનામૂલ્યે ભોજન પહોંચાડીશું. જરૂરિયાતમંદ એવા વડીલોને રોજ તેમના જ ઘર બેઠા વિનામૂલ્યે શુદ્ધ અને સાત્વિક ભોજન પહોંચાડવામાં આવે છે. જો આપની આજુબાજુમાં આવા વડીલો રહેતા હોય તો અવશ્ય જાણ કરશો. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ચોવીસ શુક્રવાર. આજનું ભોજન: વાટી દાળના ખમણ, દાળ ભાત, શાક, રોટલી. જયેશભાઈ નટવરલાલ ઝંઝુકિયા તરફથી ભોજન પ્રસાદમાં વાટી દાળના ખમણ મળ્યા. દિલીપભાઈ પટેલ ગોપીકૃષ્ણ સોસાયટી ચાંદલોડિયા વાળા તરફથી ભોજનમાં સહયોગ મળ્યો. Krishna Niswarth Seva Trust તેમનો આભાર માને છે. પ્રભુ આપ સૌને પરોપકારના આ મહાન યજ્ઞમાં વારંવાર નિમિત્ત બનાવે, આપના પરિવારમાં સુખ શાંતિ ધનલાભ પ્રદાન કરે તેવી પ્રાર્થના. આપ સૌને સહપરિવાર સાથે Krishna Niswarth Seva Trustની મુલાકાતે પધારવા હાર્દિક આમંત્રણ છે.